મળે આપણા દેશી. રિધિ સિદ્ધિ નિર્ભય નામ સુનાયા, દાતા નિર્ભય નામ સુનાયા. હે સતગુરુ રે વિના વાત કેસી, ગુરુગમ રે વિના વાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી, મળે આપણા દેશી. રતન સાગરમાં એ જ રતન નીપજે, મહાસાગરમાં મોતી, રૂડા મહારે સાગરમાં મોતી. મહાસાગરમાં મોતી, રામ રામ, મહારે સાગરમાં મોતી. સતગુરુ રે વિના વાત કેસી, ગુરુ ગમ રે વિના વાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી, કોઈ મળે આપણા દેશી.
જેને રે દીઠે મારા, જેને રે દીઠે મારા નેણ લાઠ રે. એ ભાઈ, અમને એવા જોને સાધુડા મળે. એ ભાઈ, અમને એવા જોને સાધુડા તો મળે. જેને રે દીઠે પણ જોને માયા ને મમતા તણા, આ તો માયા ને મમતા તણા જેના રુદિયે નવ લાગ્યા રોગ. ઈ સંત સંત સમરવા જો આરે વાતો દિવસ મુગતા દાદ કે. પણ કોઈ ઓરે, કોઈ ઓરે રે, કોઈ ઓરે અરે ત્રાંબુ પિત્તળ, સતગુરુ ઓરે હાચા હિરલા ભાઈ. મારા ગુરુજી ઓરે હાચા હીરલા. કોઈ ઓરે ત્રાંબુ પિત્તળ, કોઈ ઓરે, કોઈ ઓરે ત્રાંબુ પિત્તળ, ગુરુજી ઓરે છે હિરલા ભાઈ. મારા ગુરુજી ઓરે હીરલા. સતગુરુ રે વિના વાત કેસી, ગુરુ ગમ રે વિના વાત કેસી, કોઈ મળે સંત દેશી, કોઈ મળે આપણા દેશી. પણ જોને નેક ટેક અને ધર્મની આઈ તો પાણે પાણે વાત, પણ સંત સંત સુરવીરના બેસણા એ ગમ ધરતીની અમીરા. જેને રે તીઠે મારા, જેને રે તીઠે મારા નેણલા ઠરે. એ ભાઈ, અમને એવા જોને સાધુડા મળે. એ ભાઈ, અમને એવા જોને સંતો જડે.
ગુરુના પ્રતાપે ભણે રે ભવાની દાસ, નેક ટેક મેં રહેના દાતા, નેક ટેક મેં રહેના. પણ એના ગુરુના પ્રતાપે, અરે ગુરુદેવ, ગુરુના પ્રતાપે ઓલા ભણે ભવાની દાસ, નેક ટેક મેં રહેના સાધુ, નેક ટેક મેં રહેના. સતગુરુ રે વિના વાત કેસી, ગુરુજન રે વિના વાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી, કોઈ મળે આપણા દેશી, મળે સંત ઉપદેશી, મળે આપણા દેશી. મળે સંત ઉપદેશી, મળે આપણા દેશી.
આ તું ધરતી અમારી જગ જૂની અન જાગટ જૂનો ગઢનાર. પધારો પધારો મંગળુ મામા, પધારો પધારો મામા, પધારો. પણ તન ધરતી અમારી જગ જૂની, આ તું ધરા અમારી જગ જૂની અન જાગટ જૂનો ગઢનાર. પણ હાવજ હાવજ જાહેંદળ પીવે આવે જેના નોમના નર નૈના.
જન શાંતિ કરણ જગ ભર
વાહ હરીશભાઈ.
અન ઘણા ધરા ભવઘાટ, પણ તુન નમુ નમુ યાદી નારાયણી, હે મારી વિશ્વરૂપ વેરા.
સોરઠ ધરાન સંચર્યો, આ તું સોરઠ ધરાન સંચર્યો અન નવ ચડ્યો ગઢ ગિરનાર. પણ નવ નાયો નવ નાયો દામ રેવતી એ એનો એડે ગમતા. એવા રૂડા સંતોના ચરણોમાં બેસી અને હું ને આપ જ્યારે લેર કરી રહ્યા છે, સાહેબ, ગિરનારની વંદના કરું છું ત્યારે મને કહેવા દો કે સંતોનો પરિચય ગિરનાર છે અને ગિરનારનો પરિચય આવા સંતો છે. ભલા માણસ, જે સંતોના સાનિધ્યમાં હું અને આપ બેઠા છીએ. પૂજ્ય બાપુ, એમના માટે હું કાંઈ કહું તો બહુ નાનો લાગું, નાના મોટે મોટી વાત લાગે, પણ એમનું સાનિધ્ય છે. આવો રૂડું કાર્ય તમે બધા કરી રહ્યા છો. અહીં કેટલા મહેમાનો આવ્યા છે, બધો અમારો મામા ડાયરો છે. હું એમના કોના કોના નામ લઉં? મંચ ઉપર પણ હમણાં જ બધા વડીલો પધાર્યા, મંગળુ મામા અને બધા. એટલે આપ સૌ આનંદ કરવા માટે, ભજન ભાવ કરવા માટે અને પૂજ્ય બાપુ પ્રત્યેની શ્રદ્ધાનું ભાથું લઈ અને આપ સૌ આવ્યા છો, ત્યારે એક વખત બધા બે હાથ ઊંચા કરી અને ગિરનારી મહારાજની એક વખત જય બોલાવો મારા બાપા. બધાના બે હાથ ઊંચા થાય, બધા છે એ વંદના કરે. હું જય બોલું એટલે આપ તરત જ ગિરનારી મહારાજની જય બોલજો. જેટલા બેઠા છો એ બધા, ઊભા છો એ બધા ગિરનારી મહારાજની જય બોલાવજો. પધારો ગોવિંદબા, પધારો. બોલીએ ગિરનારી મહારાજની જય, બોલીએ ગિરનારી મહારાજની જય. આવો રૂડો ડાયરો જામ્યો છે ત્યારે ગણપતિ વંદના મેં કરી, પણ મેં આપને કીધું અમારી ચારણોની પરંપરા શિવ અને શક્તિને, પરમાત્માને રીઝવવાના અમારી પાસે અમારા થોડાક છંદો છે, અમારી પાસે અમારા થોડાક દુહા છંદો છે. એટલે આપણી વચ્ચે જેમના બહુ સરસ રીતે ઓળખો છે એવા હરેશદાન ગઢવી અને હું બે ભેળા મળી, અમારે ગોવિંદભા પાલિયા અહીં પધાર્યા છે, ગવિરાજ, એમનું પણ અહીંથી સ્વાગત કરીએ છીએ. તો મા ભગવતીના દુહા છંદ અને પછી ભગવાન શિવને રાજી કરીએ. એટલે પણ જો.